નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ મોહમ્મદ શમીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો, આપને વાત કરીએ તો મોહમ્મદ શમીને મારી નાખવાની ધમકી. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ભારતીય ક્રિકેટર મોહમ્મદ શમીને ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઈમેલ મોકલનાર વ્યક્તિએ એક કરોડ રૂપિયાની માગણી કરી છે. જો પૈસા નહીં આપે તો ગોળી મારીને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો ધમકીભર્યો ઈમેલ મળતા બાદ શમી અને તેનો પરિવાર ચોંકી ગયો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ક્રિકેટર શમીના મોટા ભાઈ મોહમ્મદ હસીબે એસપી અમરોહાને પાસે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.